તો કે જે તે દંપતી લગ્નના એક વર્ષ સુધી સળંગ કોઈપણ જાતનું પ્રોટેક્શન યુઝ કર્યા વગર સાથે રહેતા હોય, જેના કારણે આપણને પ્રેગ્નન્સી લાગતી નથી. માટે ગભરાવાની કે એવી કોઈ જરૂર નથી.
Subscribe to our YouTube channel and press the bell icon so that you don't miss any important updates related to infertility.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે ડૉક્ટર ઝલક પટેલ. IVF કન્સલ્ટન્ટ અને ગાયનેકોલોજિસ્ટ તરીકે Indira IVF મહેસાણા સેન્ટરમાં સેન્ટર હેડ તરીકે કાર્યરત છું. આજે આપણે પુરુષ તરફથી નિસંતાનતાના શું શું કારણો હોઈ શકે એના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો પહેલાં આપણે એ સમજીએ કે નિસંતાનતા કોને કહેવાય. તો કે જે તે દંપતી લગ્નના એક વર્ષ સુધી સળંગ કોઈપણ જાતનું પ્રોટેક્શન યુઝ કર્યા વગર સાથે રહેતા હોય અને તો પણ છતાં પ્રેગ્નન્સી ના લાગે તો એને આપણે નિસંતાનતા કહી શકીએ છીએ. હવે નિસંતાનતા માટે જનરલી એવું માનવામાં આવતું હોય છે કે મહિલા એકલી જ જવાબદાર હોય છે, પણ એવું હોતું નથી. આપણે જોવા જઈએ તો લગભગ 35થી 40% મહિલા જવાબદાર હોય છે, તેટલા જ અંશે 35થી 40% પુરુષો જવાબદાર હોય છે, જ્યારે 10થી 15% મહિલા અને પુરુષ આ બંને નિસંતાનતા માટે જવાબદાર હોય છે. તો આજે આપણે માત્ર ને માત્ર પુરુષ તરફથી નિસંતાનતાના શું કારણો હોઈ શકે એના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો જે તે દંપતી આપણા પાસે રોજબરોજની ઓપીડીમાં આવતા હોય છે તો તેના જોડેથી આપણે જોવા મળે છે કે સિમેન એનાલિસિસના અમુક બેઝિક રિપોર્ટ્સ તે લોકો કરાવીને આવ્યા હોય છે અથવા અમુક લોકો રિપોર્ટ કરાયા વગર પણ આપણી પાસે આવતા હોય છે. તો પહેલામાં પહેલો રિપોર્ટ કરવામાં આવે છે જે સિમેન એનાલિસિસ એટલે કે વીર્યનો રિપોર્ટ કરવામાં આવતા હોય છે. એમાં આપણે અમુક પેરામીટર્સ જે હોય છે તે જોવામાં આવતા હોય છે, જેમાં આપણે શુક્રાણુની સંખ્યા કેટલી છે, તેની ગતિશીલતા કેટલી છે અને તેની ગુણવત્તા કેટલી છે, તેના આધારે આપણે આપણો એક રિપોર્ટ જનરેટ કરવામાં આવતો હોય છે. તો કોઈ સંખ્યા અથવા તો ગતિશીલતા અથવા તો એની ગુણવત્તામાં કોઈ નાના મોટા ફેરફાર એવા થયેલા હોય તો જેના કારણે આપણને પ્રેગ્નન્સી લાગતી નથી. તો ઘણી વખત સ્પર્મ કાઉન્ટ આપણને ઝીરો પણ જોવા મળતો હોય છે, જેને આપણે એઝોસ્પર્મિયા આપણે કહી શકીએ છીએ. તો એવા કારણો હોઈ શકે છે કે જેના કારણે આપણને પ્રેગ્નન્સી લાગતી નથી. તે સાથે સાથે ઘણી વખત આપણે જોઈએ છીએ કે જે પુરુષના પ્રજનન અંગોમાં જે બે ગોળી હોય છે, એટલે કે જે ટેસ્ટિસ હોય છે, એમાં આપણને વેરિકોસિલ આપણને જોવા મળતું હોય છે, એટલે કે એને પોષણ પાડતું, એને લોહી પૂરું પાડતી જે નસો હોય છે તેમાં ફૂલી જાય છે જે નસો, એના કારણે પ્રેગ્નન્સી લાગતી નથી. કોઈ ગોળીના ભાગમાં ક્યારે આપણે નાના હોઈએ ત્યારે ઈજા થઈ હોય અથવા તો એમાં કોઈ ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન થયું હોય, તેના કારણે પણ આપણને પુરુષોમાં નિસંતાનતા જોવા મળતી હોય છે. પુરુષ કયા એન્વાયરમેન્ટમાં કામ કરે છે, એટલે કે એક્સપોઝર, જો કોઈ હીટ એક્સપોઝરમાં આપણને વધારે કામ કરતા હોય તો એવામાં પણ પ્રેગ્નન્સી ન લાગવાના આપણે એના કારણે ઘણા બધા સ્પર્મ કાઉન્ટમાં અથવા તો મોટિલિટીમાં, ગતિશીલતામાં અને ગુણવત્તામાં નાના મોટા આપણને ફેરફાર જોવા મળતા હોય છે અને આપણને પ્રેગ્નન્સી લાગતી નથી. સાથે સાથે આપણે લાઇફસ્ટાઈલ વિશે ચર્ચા કરીએ તો આજની જનરેશનમાં વાત કરીએ તો પુરુષોમાં ઘણા બધા લોકોમાં આપણને આલ્કોહોલનું સેવન જોવા મળતું હોય છે, ટોબેકો ચ્યુઇંગ, સ્મોકિંગ એવી આપણને હેબિટ્સ જોવા મળતી હોય છે, તો એના કારણે પણ આપણા સ્પર્મ કાઉન્ટમાં તથા તેની ગુણવત્તામાં આપણને ફેરફાર જોવા મળતા હોય છે અને આપણને પ્રેગ્નન્સી લાગતી નથી. તથા સાથે સાથે જોવા જઈએ તો અમુક જીનેટિક એબનોર્માલિટીઝ, એટલે કે અમુક જીનેટિક કોઝિસ એવા હોય છે કે જે આપણને પાસ્ટ ફેમિલી હિસ્ટ્રી પરથી પણ આપણને જોવા મળે છે, તો એમાં પણ આપણને નિસંતાનતા પુરુષ તરફથી જોવા મળતી હોય છે. તો પુરુષ તરફથી જે નિસંતાનતાના આપણે જે કારણો વિશે જે આપણે ચર્ચા કરી, એના માટે ગભરાવાની કે એવી કોઈ જરૂર નથી. સૌથી પહેલાં આપણે આપણા જે કારણો જે શોધ્યા છે, તો એના આપણે ડિટેલ્સમાં પહેલાં રિપોર્ટ્સ કરીને ચાલવું જોઈએ. અમુક હોર્મોનલ્સ રિપોર્ટ્સ આવે છે, જેમ કે ટેસ્ટિસની બાયોપ્સી તમે કરીને આગળ ચાલી શકો છો, અથવા તો તમે ટેસ્ટિસની ડોપલર સોનોગ્રાફી કરીને તમે આગળ ચાલી શકો છો. અત્યારે એટલી બધી એડવાન્સ ટેકનોલોજી આવી ગઈ છે કે આ બધા જ કારણોમાંથી આપણે નીકળી શકીએ છીએ અને આપણે ટૂંક સમયમાં એક હેલ્ધી પ્રેગ્નન્સી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આમાંથી કોઈ પણ કારણ તમને જોવા મળે તો સૌપ્રથમ નજીકના તમારા કોઈ બી IVF કન્સલ્ટન્ટ સાથે તમારે એક વખત ચોક્કસપણે મળવું જોઈએ અને તેમની સલાહ સૂચન પ્રમાણે તમે આગળ વધશો તો ટૂંક સમયમાં તમને ઓછા સફળતાના વધારેમાં વધારે સફળતાના દર સાથે તમે ઓછામાં ઓછા ખર્ચા સાથે તમે પ્રેગ્નન્સી પ્રાપ્ત કરી શકશો. Thank you.
For more information, visit our website www.indiraivf.com or call 1-800-309-4410. Keep following us and leave your fertility related questions in the comments below and get answers from Indira IVF doctors.